नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ડાકોરમાં બ્રહ્માકુમારીઝ ધ્વારા આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસ ઉજવવામાં આવ્યો. તારીખ 1 ઓક્ટોબર 2025ના આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસ નિમિત્તે બ્રહ્માકુમારીઝ ધ્વારા ડાકોરના વૃદ્ધાશ્રમોની મુલાકાત લઈ વૃદ્ધ દિવસ ઉજવવામાં આવ્યો. ડાકોરના ત્રણ વૃદ્ધાશ્રમની મુલાકાત દ્વારા સર્વે વડીલ વૃદ્ધોને આનંદમય જીવન જીવવાની પ્રેરણાઓ આપવામાં આવી. ખડાયતા વૃદ્ધ આશ્રમમાં ઝબૂકાના માલિક નિખિલભાઈએ સર્વનું સ્વાગત તેમજ શુભેચ્છા પાઠવી. 0.21 જેટલા વૃદ્ધોને બ્રહ્માકુમારી નીતાબેને સ્વસ્થ રહેવાની શુભેચ્છાઓ આપી તેમજ તેઓએ ખુશ રહેવા માટે યોગી જીવન અપનાવવાની ટેકનિક બ્રહ્માકુમારી અર્પિતાબેન ધ્વારા કરવામાં આવી. અશક્તાશ્રમના ટ્રસ્ટી શ્રી ચંદ્રકાંતભાઈ તેમજ 72 જેટલા વડીલોની મુલાકાત લીધી, તેઓને આશીર્વચન પાઠવવામાં આવ્યા, તેમના તંદુરસ્ત જીવનની શુભકામના કરવામાં આવી, તેઓને પ્રભુ પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. દંડા સ્વામી આશ્રમના વડીલ વૃદ્ધોની મુલાકાત લીધી. મહંત શ્રી વિજયદાસજી મહારાજ ધ્વારા સંચાલિત આ વૃદ્ધાશ્રમમાં 15 જેટલા વડીલોનો પરિવાર ખૂબ આનંદ સાથે પોતાનું જીવન જીવી રહ્યો છે, તેઓને શુભ આશીષ પાઠવવામાં આવ્યા.
હા, એ પેલા
પ્રસાદ છે. હા, હું જે
નથી.
અને છે ખાલી.
તો કે ના. પછી અથવા ખાલી સિરિયસ સિરિયસ પાર્ટ પ્લે કરવાનો હોય તો ગમશે? તો કે ના. તો ડ્રામા કોઈ પણ ફિલ્મની અંદર શું હોય છે? તો કે દરેક એક્ટરને જુદો જુદો રોલ મળેલો હોય છે. કોઈને હસવાનો રોલ મળ્યો છે, કોઈને રડવાનો રોલ મળ્યો છે, હે ને? એમ આપણે પણ આ સૃષ્ટિરૂપી નાટકની અંદર આવ્યા છીએ, તો બધો પાર્ટ આપણો પૂરો કરતા કરતા આજે છેલ્લે આપણા વડીલોના સ્થાન પર આપણે સૌ પહોંચ્યા છીએ. તો આપણે પણ એનો આનંદ લઈએ, કારણ કે દરેક ક્ષણ ઈશ્વર જે આપણા જીવનની અંદર લાવે છે એ એમનેમ લાવતો નથી. કારણ કે ઈશ્વર આપણને હંમેશા, આપણે એવું કહીએ છીએ કે ઈશ્વર એક હાથે લે છે તો હજાર હાથે આપણને આપે છે. કદાચ એ પરિવાર આપણો બે ચારનો પરિવાર હશે અને અત્યારે આપણને કેટલો મોટો પરિવાર મળી ચૂક્યો છે. માટે હંમેશને માટે સકારાત્મક વૃત્તિ રાખવી અને આ મળેલી વૃદ્ધાવસ્થાને આપણે શું કરીએ? આનંદિત કરીએ, હે ને, એન્જોય કરીએ કે દરેક વસ્તુની અવસ્થા.
શું હતું? ભગવાનના ધામમાં, ભગવાનના સ્મરણમાં જાય, બરાબર કે નહીં? અને માટે જ આપણે ભેગા થયા છે. આપણો હોંસલો જેમ ઉંમર વધે એમ વધવો જોઈએ, ઘટવો જોઈએ નહીં. જેમ બધાને સ્નેહ મળે, મારા આ કાન ભગવાનનું સરસ વાતો સાંભળે, કથા સાંભળે, મારા આ હાથ ભગવાનનું ભજન કરીને આનંદ પ્રાપ્ત કરાવે અને મારા આ હાથ પગ જેટલું ચાલે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।